હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, કદાચ તમને લોકોને જાણીને નવાઈ લાગશે, પણ એક નાનકડી કડી લસણ અને એક ટુકડો ગોળનો જો આનું સેવન કરી લેવામાં આવે ને, તો તેનાથી આપણા લોકોનું હૃદય છે તે મજબૂત બને છે. તેની સાથે સાથે આપણી ઇમ્યુનિટીમાં વધારો થાય છે. આ ઉપરાંત આપણા પાચન તંત્રને પણ જબરજસ્ત રીતે સ્ટ્રોંગ બનાવવાનું કાર્ય તે ખૂબ સારી રીતે કરે છે. મિત્રો, ત્યારબાદ આગળ વાત કરવા જાઉં તો તમને લોકોને આ મિશ્રણ થોડું અજુગતું લાગશે, પણ જેટલું અજુગતું આ મિશ્રણ લાગે છે તેટલા જ વધારે જબરજસ્ત ફાયદાઓ આ મિશ્રણના છે. સાથે સાથે મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે તમને એવો પ્રશ્ન પણ થશે કે લસણ અને ગોળ તો ગરમ તાસીરની વસ્તુઓ છે, તો શું તેને ગરમીની ઋતુઓમાં લઈ શકાય? આવો પ્રશ્ન થાય. તેની સાથે સાથે મિત્રો, તમને લોકોને મનમાં એવું પણ થતું હશે કે આ બંને વસ્તુઓને લેવાની છે તો કઈ રીતે લેવાની છે, સાથે સાથે તેને કોણ લઈ શકે, કોણ ન લઈ શકે, ઉપરાંત આના કેવા કેવા અન્ય ફાયદાઓ છે, આ તમામ વિશેની સંપૂર્ણ સમજૂતી ખૂબ જ સરળ શૈલીમાં આજના આ વિડીયોમાં હું તમને આપવાનો છું. આ માટે તમારે લોકોએ આખો વીડિયો છે તે જોવો પડશે અને તેની સાથે સાથે વીડિયો છે તે તમને ગમે તો એક નાનકડું લાઇક આપવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે તમારું એક નાનકડું લાઇક અમને આપે છે ઘણું બધું પ્રોત્સાહન આવા અન્ય વીડિયો બનાવવા માટે. મિત્રો, સૌથી પહેલા તો આપણે લોકોએ એ સમજવું ખૂબ જ વધારે જરૂરી બની જાય છે કે લસણ અને ગોળમાં એવી કઈ ખાસ વસ્તુ છે કે જે તેને આટલું બધું સ્પેશિયલ બનાવે છે. તો મિત્રો, સૌથી પહેલા તમને જણાવી દઉં તો લસણ છે તેમાં એલ્સિન નામનું એલિમેન્ટ આવેલું હોય છે કે જેથી કરીને તે આપણા હાર્ટને હેલ્ધી રાખવા માટે અને આપણું બ્લડ પ્રેશર છે તેને સંપૂર્ણપણે નિયંત્રણમાં રાખવા માટેનું કાર્ય ખૂબ જ સરળતાથી કરે છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો ગોળ છે તે આયરનથી અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે અને તેના પરિણામ સ્વરૂપે આપણું લોહી છે તેને ચોખ્ખું કરવા માટે, આપણી ઇમ્યુનિટીને વધારવા માટે અને પાચનને સુધારવા માટે ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. મિત્રો, સૌથી પહેલા તો તમને લોકોને એ જણાવી દઉં કે લસણમાં રહેલું એલ્સિન અને ગોળમાં રહેલ એન્ટીઓક્સિડન્ટ છે તે બંને સાથે જ્યારે મળી જાય છે તેના પરિણામ સ્વરૂપે તેના ગુણો છે તેમાં વધારો થઈ જાય છે અને આનો લાભ આપણે મેળવી શકીએ છીએ. આ ઉપરાંત સૌથી પહેલાં આપણે એ જાણવું જરૂરી બની જાય છે કે કઈ સમસ્યામાં આ બંને મિશ્રણને કેવી રીતે લેવા અને તેનાથી કેવા કેવા ફાયદાઓ જોવા મળે છે. મિત્રો, સૌથી પહેલાં તો વાત કરવા જાઓ તો પાચનને સુધારવા માટે અને તેની ગતિને વધારવા માટેનું કાર્ય લસણ છે તે ખૂબ જ વધારે સારી રીતે કરે છે. તેની સામે ગોળ છે તે પાચક એન્ઝાઇમ્સ જે હોય છે તેને સંપૂર્ણપણે નિયંત્રણમાં રાખવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે અને એટલા માટે જ બંને વસ્તુઓનું કોમ્બિનેશન છે તેનું સેવન કરવામાં આવે તો ગેસ છે, એસિડિટી છે, અપચો છે જેવી સમસ્યાઓથી ખૂબ જ સરળતાથી બચી શકાય છે અને તેની સાથે સાથે આપણા લોકોનું પાચન છે તેનું સ્વાસ્થ્ય પણ સુધારવામાં તે મહત્વનો ભાગ ભજવે છે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો બીજો ફાયદો છે આ મિશ્રણથી થાય છે તે છે આપણા હૃદય માટે, આપણા હાર્ટ માટે. જી હા મિત્રો, લસણમાં રહેલું સલ્ફર અને એલ્સિન છે તેનો મુખ્ય ફાયદો એ છે કે તે આપણા કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં રાખવાનું કાર્ય કરે છે. તેની સાથે સાથે બ્લડ પ્રેશરને પણ કંટ્રોલમાં લાવવાનું કાર્ય ખૂબ સારી રીતે કરે છે. આ ઉપરાંત વાત કરવા જાઉં તો તમે ગોળ જ્યારે લો છો ત્યારે તેની અંદર રહેલું મેગ્નેશિયમ અને પોટેશિયમ છે તે આપણા હાર્ટ એટલે કે આપણા હૃદયના સ્નાયુઓને મજબૂત બનાવવાનું કાર્ય કરે છે અને પરિણામ સ્વરૂપે હાર્ટની હેલ્થ છે તેમાં પણ સુધારો થાય છે. એનો મતલબ એવો થાય કે બંને વસ્તુઓને સાથે લેવામાં આવે તો કોલેસ્ટ્રોલ છે, બ્લડ પ્રેશર છે અને તેની સાથે સાથે આપણી હૃદયની જે કાર્યક્ષમતા છે તેમાં સુધારો થાય છે અને સંપૂર્ણપણે આપણે લોકો સ્વસ્થ બની શકીએ છીએ. મિત્રો, ત્રીજા ફાયદાની વાત કરવા જાઉં તો એ છે આપણી ઇમ્યુનિટી. જી હા મિત્રો, એટલે કે આપણી રોગ પ્રતિકારક શક્તિ. આપણે કોરોના પછી ખૂબ જ સારી રીતે એ વસ્તુને સમજી ગયા છીએ કે આપણા શરીર માટે આપણી ઇમ્યુનિટી કેટલી મહત્વની છે. હવે મિત્રો, લસણ છે તે એન્ટીવાયરલ અને એન્ટીબેક્ટેરિયલ ગુણ ધરાવે છે અને તેના પરિણામ સ્વરૂપે જુદા જુદા પ્રકારના ઇન્ફેક્શનથી બચવામાં ખૂબ જ સારી રીતે કાર્ય કરે છે. ત્યારબાદ વાત કરવા જાઉં તો મિત્રો, ગોળ છે તેમાં એન્ટીઓક્સિડન્ટ ખૂબ સારી માત્રામાં રહેલા હોવાને કારણે તે આપણને જુદા જુદા પ્રકારના એટલે કે ઋતુઓ અનુસાર ઋતુઓ બદલાવાની સાથે થતા શરદી છે, ઉધરસ છે, તાવ છે તેની સામે બચવા માટે જરૂરી ઇમ્યુનિટી જે છે તેને બૂસ્ટ કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, ત્યારબાદ ચોથા નંબરના ફાયદાની વાત કરવા જાઉં તો એ છે શરીરમાં લાગતો થાક અને હિમોગ્લોબિનની ઉણપ. જી હા મિત્રો, ખાસ કરીને મહિલાઓમાં, બહેનોમાં આપણે જોવા જઈએ તો તેમના લોકોમાં શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ એટલે કે લોહીની ઉણપ છે તે જોવા મળે છે. હવે તે લોકો આ નુસ્ખાનું સેવન કરશે તો થોડા જ દિવસોની અંદર તેમના શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ છે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તેની સાથે સાથે શરીરમાં રહેતો થાક છે તેનાથી પણ તેઓ બચી શકશે અને એક હેલ્ધી લાઈફસ્ટાઈલ છે તે જીવી શકશે. મિત્રો, ફાયદા નંબર 5ની વાત કરવા જાઉં તો તેમાં સમાવેશ થાય છે શરીરને અંદરથી ડિટોક્સ કરવાનું એટલે કે શરીરને અંદરથી ચોખ્ખું કરવાની ક્રિયા. હવે આમાં શું થાય છે એ જણાવી દઉં તો સૌથી પહેલાં તો તમે આ નુસ્ખાનો પ્રયોગ કરશો એટલે તેનો સૌથી વધારે અને મેક્સિમમ બેનિફિટ આપણા લીવરને પણ થતો જોવા મળે છે અને લીવરમાં રહેલી ગંદકી, લીવરમાં રહેલા જે ઝેરી પદાર્થો છે તેને આ નુસ્ખાની મદદથી શરીરમાંથી દૂર કરવામાં લાગે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણું શરીર છે તે ધીમે ધીમે ગંદકી બહાર કાઢવા લાગે છે અને શરીર અંદરથી એકદમ ચોખ્ખું થવા લાગશે. આ ઉપરાંત મિત્રો, તમને એવો પણ પ્રશ્ન થતો હશે કે શું આ નુસ્ખાને બધા લોકો લઈ શકે છે? તો એ પણ મિત્રો તમને જણાવી દઉં કે ના, આ નુસ્ખાનું સેવન બધા લોકો નથી કરી શકતા. આ નુસ્ખાને કઈ રીતે લેવો એ પણ તમને જણાવી દઉં, કોણ કોણ આનું સેવન કરી શકે છે એ પણ જણાવી દઉં અને કયા સમયે આ નુસ્ખાનો પ્રયોગ કરવો જોઈએ કે જેથી કરીને તેનો મેક્સિમમ લાભ મળી શકે તે વિશેની પણ સંપૂર્ણ સમજૂતી આપી દઉં. જો મિત્રો, તમારા લોકોના શરીરમાં વધારે પડતી એસિડિટી રહેતી હોય, આ ઉપરાંત તમારી ત્વચા છે તે ખૂબ જ સંવેદનશીલ રહેતી હોય, વારંવાર ખંજવાળ આવવાની સમસ્યા હોય અથવા સેન્સિટિવ સ્કિન હોય, અથવા તો તમે લોકો પ્રેગ્નેન્ટ છો અથવા તો બ્રેસ્ટ ફીડિંગ કરાવો છો, એટલે કે ગર્ભવતી છો અથવા તો બાળકને દૂધ પીવડાવતી માતાઓ છે, તેમણે આ પ્રયોગ છે તે ન કરવો જોઈએ. હવે મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે ડાયાબિટીસના પેશન્ટે પણ આ પ્રયોગ ન કરવો જોઈએ, કારણ કે આમાં ગોળનું સેવન કરવાનું આવે છે. હવે તમને એવો પ્રશ્ન થાય કે આ પ્રયોગનું સેવન ક્યારે કરવું? તો મિત્રો, એ પણ જણાવી દઉં તો તમારે લોકોએ આ પ્રયોગનું સેવન સવારે ભૂખ્યા પેટે કરવાનું છે. કઈ રીતે કરવું એ પણ જણાવી દઉં. મિત્રો, ઠંડી ઋતુઓમાં તમારે લોકોએ 1થી 1.5 કળી લસણ લઈ લેવાનું છે અને તેના એકદમ બારીક ટુકડા કરી અને ચાવી ચાવીને ખાઈ જવાનું છે. ત્યારબાદ આપણે થોડું પાણી પી લેવાનું છે અને લગભગ લગભગ અડધી કલાક પછી આપણે નાના ટુકડા જેટલા ગોળનું સેવન કરવાનું છે અને તેને પણ આ જ રીતે આપણે ખાઈ જવાનો છે. મિત્રો, ધીમે ધીમે આના ફાયદાઓ છે તે મિશ્રિત થવાને કારણે તમને મળવા લાગશે અને સંપૂર્ણ જે ફાયદાઓ હમણાં વિડીયોમાં મેં તમને જણાવ્યા એનો પણ લાભ તમને ધીમે ધીમે મળવા લાગશે. આ ઉપરાંત તમને આ નુસ્ખાનો પ્રયોગ કરો છો અને શરીરમાં કંઈ અજુગતું લાગે છે તો આનો પ્રયોગ બંધ કરી દેવો જોઈએ અને સાથે સાથે જણાવેલી તકેદારીઓ છે તે પણ ચોક્કસથી રાખવી જોઈએ. આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવજો. અમે તેના અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.